નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live અને ઝટપટ ન્યૂઝ. શ્રી સંસ્કાર એજ્યુકેશન ટ્રસ્ટ સંચાલિત નીલકંઠ વિદ્યાલય નવસારી શાળાના 25મા વર્ષના શૈક્ષણિક યાત્રા નિમિત્તે વાર્ષિકોત્સવ એટલે કે નીલકંઠ ત્રાંડવ નામનો એક અનોખો કાર્યક્રમ જે ખરો એ તારીખ 25/3/2025ને મંગળવારે સાંજે 8 કલાકે શ્રી સૌરાષ્ટ્ર લેવા પટેલ સમાજની વાડી સામેના ગ્રાઉન્ડની અંદર એટલે કે તાસ્કતનગર જલાલપુર ખાતે ઉજવવામાં આવ્યો હતો. શાળાના કાર્યક્રમની અંદર વાત જો કરવામાં આવે તો સમારંભના અધ્યક્ષ તરીકે નવસારી જિલ્લા શિક્ષણ અધિકારી જયેશભાઈને આમંત્રિત કરવામાં આવ્યા હતા, પણ એમના પ્રતિનિધિ તરીકે રોહનભાઈ ટંડેલ ઉપસ્થિત રહ્યા હતા. તો ઉદ્ઘાટક તરીકે ડીડી લાડુમોર કે જેઓ પીઆઈ છે જલાલપુર પોલીસ સ્ટેશનના, અને સાથે જ રાજેન્દ્રકુમાર દેરાસરિયા કે જે પ્રમુખ છે ચેમ્બર ઓફ કોમર્સ નવસારી ઇન્ડસ્ટ્રીઝના, અને સાથે જ સાંઈ ગ્રુપ મીડિયા હાઉસના ગ્રુપ ચેરમેન જીતેન્દ્ર પંડેલ ઉપસ્થિત રહ્યા હતા. સાથે જ વાતચીત કરવામાં આવે તો કરશનભાઈ ટીલવા કે જેઓ ભાજપ અગ્રણી છે અને સાથે જ કડવા પાટીદાર સમાજના ભૂતપૂર્વ પ્રમુખ રહી ચૂક્યા છે. બિલ્ડર રવિ કાનાણીની ઉપસ્થિતિમાં સરસ મજાનો રંગારંગ કાર્યક્રમ ઉજવાયો હતો અને કાર્યક્રમની અંદર લગભગ 5000થી વધુ સંખ્યામાં વિદ્યાર્થીઓ, વાલીઓ અને સંસ્કૃતિ નગરી નવસારીના નગરજનો ઉપસ્થિત રહ્યા હતા. સાથે જ ગત વર્ષ એટલે કે 2024માં એસએસસીની અંદર A1 grade પ્રાપ્ત કરનાર વિદ્યાર્થીઓને સ્મૃતિ ભેટ પણ આપવામાં આવ્યા હતા અને આ પ્રમાણે નીલકંઠ વિદ્યાલયનો નીલકંઠ ત્રાંડોત્સવ સરસ મજાનો રંગારંગ કાર્યક્રમ યોજાયો હતો. આ બાળકોએ પોતાના વાર્ષિકોત્સવની અંદર મન મૂકીને પોતાની કૃતિઓ રજૂ કરી હતી અને નામ જ આપવામાં આવ્યું હતું કે નીલકંઠ ત્રાંડવ. તો આ પ્રસંગે શાળાના સંચાલન મંડળના પ્રમુખ ધીરુભાઈ ભારદ્વાજ શું જણાવી રહ્યા છે, ચાલો આપણે સાંભળીએ.
આજે 25 વર્ષ પૂર્ણ થાય છે. અહીંયા રાષ્ટ્રીય ઘડતર અને ભણતર સાથે અમે આ નીલકંઠમાં ભણાવીએ છીએ લોકોને અને સમજાવીએ છીએ. અને અત્યારે જે આ ખૂબ અમારા મહેમાનો આવ્યા તેનો ખૂબ આભાર માનું છું.
તો સાથે જ મહેમાનોની અંદર મધુભાઈ કથિરિયા પણ ઉપસ્થિત હતા. મધુભાઈ કથિરિયા કે જેઓ સૌરાષ્ટ્ર લેવા પાટીદાર સમાજના પ્રમુખ છે, શું જણાવી રહ્યા છે, ચાલો આપણે સાંભળીએ.
નમસ્કાર. અમારા જલાલપુર વિસ્તારમાં છેલ્લા 25 વર્ષથી નીલકંઠ વિદ્યાલયના નામે અમારા રાજુભાઈ વિડજા, ધીરુભાઈ ભાડજા અને અન્ય ટ્રસ્ટી મંડળની આગેવાનીમાં ખૂબ સરસ રીતે સ્કૂલ ચલાવવામાં આવી રહી છે. ગરીબ અને મધ્યમ વર્ગના બાળકો એનો ખૂબ મોટી સંખ્યામાં લાભ લઈ રહ્યા છે. ત્યારે સંચાલકોને અને ટ્રસ્ટી મંડળને ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું. આ વિસ્તારના ગરીબ અને મધ્યમ વર્ગના લોકોને ખૂબ લાભ થાય, બાળકો આગળ આવે, બાળકો આગળ જતાં સારા નાગરિક બને એવા ઉત્તમ ગુણો સાથે રાજુભાઈ વિડજા અને ટીમ જ્યારે કામ કરી રહી છે ત્યારે આ 25 વર્ષ પૂરા થવા નિમિત્તે એમને ખૂબ ખૂબ શુભેચ્છાઓ અને ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું. અને આ વિસ્તારના બાળકો હંમેશા ભણવામાં અને સામાજિક રીતે અને બીજી રીતે પણ ખૂબ આગળ વધે એવી શુભેચ્છાઓ પાઠવું છું. ધન્યવાદ.
તો સાથે જ આખા શૈક્ષણિક વર્ષ અને ખાસ કરીને જો વાત કરવામાં આવે તો શાળાના 25 વર્ષની શૈક્ષણિક યાત્રા નિમિત્તે શાળાના આચાર્ય શું જણાવી રહ્યા છે, ચાલો આપણે સાંભળીએ.
નીલકંઠ વિદ્યાલયના શિક્ષણ યાત્રાના 25 વર્ષ પૂર્ણ થવાના નિમિત્તે અમે આજે એક વાર્ષિક ઉત્સવ નીલકંઠ તાંડવ ઉજવી રહ્યા છે અને આ કાર્યક્રમની અંદર બાળકો પોતાની રંગમંચના કાર્યક્રમો અલગ અલગ રીતે બતાવશે અને અમારા ટ્રસ્ટી મંડળ બાળકોના આ વિસ્તારના સામાન્ય લોકોની અને સામાન્ય ફીની અંદર ભણાવી અને બાળકોને ઉત્તમ કક્ષાનું શિક્ષણ આપી અમે નીલકંઠ વિદ્યાલયમાં પૂરા પ્રયત્ન સાથે બાળકોને શિક્ષણ આપી રહ્યા છે અને 25 વર્ષ અમારી શૈક્ષણિક યાત્રાના અહીંયા આ વિસ્તારમાં પૂર્ણ થયા છે તે બદલ આ કાર્યક્રમ અમે ઉજવી રહ્યા છે અને તમામ વાલી મિત્રોના સાથ સહકારથી અમે આજે અહીંયા પહોંચી શક્યા છે. તો ખૂબ ખૂબ વાલી મિત્રો તેમજ અહીંયા પધારેલ મહેમાનોનું પણ હું આભાર માનું છું.
સાથે જ શાળામાં અભ્યાસ કરતા બાળકોનો અભિપ્રાય પણ મહત્ત્વનો છે, કારણ કે આખરે ભણવાનું તો શાળાની અંદર એમણે જ હોય છે અને એ જ શિક્ષણ પ્રાપ્ત કરતા હોય છે. તો ત્યારે એમને શિક્ષણની અંદર કઈ રીતેના લાભો થયા અને કઈ રીતેનો એમનો વિકાસ થયો એ વિશે આપણે સાંભળીએ.
મારું નામ પરમાર સોનલ ધીરુભાઈ છે. હું ધોરણ 11માં ભણું છું અને અમારી શાળા નીલકંઠ વિદ્યાલય હાઈસ્કૂલ, જેના આજે 25 વર્ષ પૂરા થયા, તો તેની ખુશીમાં અમારા શિક્ષકોએ અને અમારા ગણ મિત્રોએ આ વાર્ષિકોત્સવ રાખ્યો છે અને જેના આજે 25 વર્ષ પૂરા થયા તો અમે એમ આનંદ અનુભવીએ છીએ અને આવી રીતના જ અમારી શાળા પ્રગતિ કરતી રહે અને આગળ વધે. એટલે જ અમે બધાને કહેવા માંગીએ છીએ કે તમે પણ આ શાળામાં એડમિશન મેળવો, અહીંયાનું શિક્ષણ પણ તમને સારું મળશે અને તમને બધી વસ્તુઓ શીખવવામાં આવશે. અને અમારી એવી ઈચ્છા કે તમે અમારી શાળામાં એડમિશન મેળવો અને અમારા સર ટીચરોને મળો.
તો આ પ્રમાણે શ્રી સંસ્કાર એજ્યુકેશન ટ્રસ્ટ સંચાલિત નીલકંઠ વિદ્યાલય નવસારી શાળાની 25 વર્ષની શૈક્ષણિક યાત્રાને ઉજવવા માટે વાર્ષિક ઉત્સવ ઉજવાયો હતો. ખૂબ મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ, વાલીઓ સહિત મહેમાનો ઉપસ્થિત રહ્યા હતા અને કાર્યક્રમ નિહાળવા લાયક હતો.